જુનાગઢ સાંપ્રત સંસ્થામાં સ્પેશિયલ શિક્ષકો માટે બે દિવસની RCI માન્ય તાલીમનું આયોજન થયું. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ સંસ્થા ખાતે સીઆરસી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જુનાગઢ જિલ્લામાં દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા સ્પેશિયલ શિક્ષકો માટેની બે દિવસ તારીખ ત્રણ અને ચાર જાન્યુઆરી RCI માન્ય તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા સીઆરઈ તાલીમનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી.
हम्म, नमस्कार सर। सर, सीआरसी अहमदाबाद और संपर्क सोसाइटी के द्वारा कोलैब करके RCI के द्वारा आयोजित दो दिन का यहाँ पे पुनर्वास ट्रेनिंग प्रोग्राम करवाया जा रहा है, जहाँ पे डिफरेंट डिफरेंट स्पेशल एजुकेटर्स आ रहे हैं जूनागढ़ डिस्ट्रिक्ट से और उनके साथ कोलैब करके हम इस आयोजन का शुभारंभ कर रहे हैं आज, जहाँ पे हम बच्चों को कैसे ट्रेन करना है, कैसे उनको पढ़ाया जाना है, जिसके लिए हमारे पास नई नई विधियाँ हैं, उनके बारे में अवगत करवाया जाएगा।
कितने दिन का?
सर, ये दो दिन का कार्यक्रम रहेगा यहाँ पे।
આજે આપણી સંસ્થામાં એક સ્પેશિયલ જે શિક્ષકો છે જુનાગઢના, એના પચાસ શિક્ષકોનો આજ ટ્રેનિંગ ચાલુ થઈ છે. આ ટ્રેનિંગમાં જે દર વખતે, દર વર્ષે જે કાંઈ નવું નવું અપડેટ થતું હોય કે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકાય, એવા અપડેટ સાથેની આજે બે દિવસની આ ટ્રેનિંગ ચાલુ રહેવાની છે. અમદાવાદ સીઆરસી સંસ્થાના માધ્યમથી આ ટ્રેનિંગ પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં સમગ્ર જુનાગઢ જિલ્લામાં જે દિવ્યાંગ બાળકોને ભણાવે છે એ તમામ શિક્ષકો આ ટ્રેનિંગમાં ભાગ લઈ રહ્યા છે. આ ટ્રેનિંગથી એમને તો પોઈન્ટ મળશે જ, પણ સમાજમાં જે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકે એવા અલગ અલગ જે સુધારા વધારા થયા હોય એ આ તજજ્ઞો આ ટ્રેનિંગમાં એમને સમજાવી અને દિવ્યાંગોને સારો લાભ એવો આ મુખ્ય હેતુ છે. આ ટ્રેનિંગના ઉદ્ઘાટનમાં હમણાં સીડબ્લ્યુસીના ચેરમેન શ્રી ગીતાબેન, તેમની સાથે કનકબેન તેમજ અંધજન મંડળ જુનાગઢના ભૂપેન્દ્ર કુમાર, સીઆરસીના ભૂપેન્દ્રભાઈ, સાથે ઉર્વશીબેન, તપનભાઈ ઉપસ્થિત રહી અને એમનું ઓપનિંગ દીપ પ્રાગટ્ય એટલા માટે અમે દિવ્યાંગ બાળકો સાથે કરેલું છે કે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગોને ભણાવે છે અને દિવ્યાંગો સાથે કામ.
નમસ્કાર. સાંપ્રત સંસ્થા વિજાપુર રોડ ઉપર આવેલી છે. ત્યાં તારીખ ત્રીજી ને ચોથી જાન્યુઆરીના દિવસે દિવ્યાંગ બાળકોને ફિલ્ડમાં જઈને જે શિક્ષકો ભણાવે છે તેને અપડેટ કરવા માટે સરકારશ્રીના નિયમ મુજબ RCI નવી દિલ્હી દ્વારા આયોજિત બે દિવસની યુનિવર્સલ ડિઝાઇન ફોર લર્નિંગ એ વિષય ઉપર શિક્ષકો તાલીમ લેશે. પચાસ શિક્ષકો તાલીમ લેશે. આ બે દિવસની તાલીમથી એમને પોઈન્ટ્સ મળે છે અને આ બે દિવસની તાલીમમાં અપડેટ થઈ અને ફિલ્ડના દિવ્યાંગ બાળકોને નવું કંઈક આપવા પ્રયત્ન થશે.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.